એમને વાત કરી કે મને રાત્રે આવું સ્વપ્ન આવ્યું છે. સ્વપ્નની અંદર હું એક બાજુ ભિખારી બની ગયો છું, બીજી બાજુ જોવા જઈએ તો હું રાજા છું, મારા નામની છડી પોકારાય છે. તો આ બેમાંથી ને બંનેમાંથી સાચું શું છે? આવી જ્યારે વાત કરી એટલે ગુરુજીએ કીધું કે જો તમે રાજા છો એ તમે સાચું માનતા હોય તો તમને સ્વપ્ન આવ્યું એ પણ સાચું છે. જો સ્વપ્નને તમે ખોટું માનતા હોય કે આ સપનું તો ખોટું છે, તો તમે રાજા છો એ પણ ખોટું છે. રાજા વધારે વિચારમાં પડી ગયા, જનક રાજા, કે જો સપનું ખોટું તો રાજા પણ ખોટા, રાજા સાચું માને તો સપનું પણ સાચું થાય, બેવ સાચું ને બેવ ખોટું કેવી રીતે બને? ગુરુજીએ કીધું કે તમને જે સપનું આવ્યું એક થોડીક ક્ષણો પૂરતું હતું, સપનું તમારું તૂટી ગયું અને તમને ખબર પડી કે હું તો રાજા છું, આ સપનું તો ખોટું છે. એમ અત્યારે તમે રાજા છો, રાજ્યની અંદર રાજ કરો છો, એ પણ એક પ્રકારનું સપનું જ છે, પણ એ લાંબુ છે અને પેલું ટૂંકું હતું, ફરક આટલો છે. એટલે જનક રાજાને જ્ઞાન હતું, એટલે ગુરુજીને જઈને એમને વાત કરી અને ગુરુજી એમને યથાર્થ ઉત્તર આપ્યો કે આપણે આ જીવનની અંદર અહીંયા આગળ રહીએ છીએ એ પણ એક પ્રકારનું સપનું જ છે. જ્યારે તૂટે ત્યારે આપણને ખબર પડે છે લાંબુ છે અને પેલું ટૂંકું છે, બસ ફરક આટલો છે. આપણું જે સપનું છે એ 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ એટલું લાંબુ છે, અને જે સપનામાં જનક રાજાને દેખાયું એ ટૂંકું છે, પણ છે તો બેવ સપનું. એટલે આપણે ત્યાં એક કહેવત પડી, સ્વપ્નવત સંસાર. આ સંસાર છે એ કેવું છે? એનું નામ જ સંસાર છે. જુઓ, સરતી ઇતિ સંસાર. સમય ક્યાં સરી જાય છે આપણને ખ્યાલ નથી આવતો, એટલે એનું નામ સંસાર આપવામાં આવ્યું છે. અને આપણે બધા આ સંસાર વ્યવહારની અંદર રહીએ છીએ તો આની અંદર કેટલાક પ્રકારના વિક્ષેપ પ્રશ્નો આવવાના છે. કોઈ દિવસ સીધો સંસાર ચાલે નહીં, એની અંદર પ્રશ્નો આવવાના જ છે. જાત જાતના પ્રશ્નો આવે. બધું બરાબર ચાલતું હોય કોઈક બીમાર પડે, બધું વ્યવસ્થિત ચાલતું હોય કોઈક ધામમાં જાય, બધું બરાબર હોય ધંધામાં કંઈક તકલીફ આવે. એટલે આ સંસારને ઊંટના બેસણાની સાથે સરખાયો છે. ઊંટ ઉપર બેસો તો કંઈ આમ સીધા ના બેસાય, એની હાથે હેલા આવે જ તમારે ઊંટની અંદર. એટલે આ સંસાર વ્યવહારની અંદર જ્યારે રહીએ છીએ તો હવે નાના મોટા પ્રકારના બધા પ્રશ્નો આવે છે, અને એની વચ્ચે ભગવાનનો ભક્ત કેવી રીતે સ્થિર રહે એની વાત ભગવાન સ્વામિનારાયણને વચનામૃતની અંદર પૂછવામાં આવી. મધ્યનું 60મું વચનામૃત વિક્ષેપ ટાળ્યાનું. તો ભગવાને પણ શ્રીમદ ભગવદ્ ગીતા અને ઉપનિષદના આધારે જવાબ આપ્યો કે ત્રણ પ્રકારે સમજણ રાખે તો જીવ સુખી રહે. પહેલી કે આ જગત નાશવંત છે. બસ આ જગતની અંદર આપણને જે કંઈ દેખાય છે એ પણ નાશવંત છે અને આ જગત પણ નાશવંત છે. બધું જે આજે દેખાય છે વર્ષો પછી નહીં હોય, વર્ષો પછી પહેલા જે હતું એ આજે નથી. એટલે બહુ સરસ નારાયણદાસ નામના કવિ થઈ ગયા, એમને સમજાયું છે કે જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાવું સાથે જી. કે જન્મ્યા ત્યાંથી ને જરૂર જાણો મરવાનું છે માથેજી. જન્મ્યા ત્યારથી નક્કી જ છે કે એક દિવસ મરવાનું છે. આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાવું સાથે જે. આપણે જ્યારે આવ્યા ત્યારે કઈ વસ્તુ લાવ્યા નથી અને જશું ત્યારે પણ કોઈ વસ્તુ સાથે આવવાની નથી. તો નારાયણદાસ કવિએ સમજાવ્યું અને આપણે બધાને ખબર છે, એટલે આપણે દેશી ભાષામાં એક વાત બોલીએ છીએ કે જેનો નામ એનો નાશ. આપણે ગામડાની કહેવત છે કે જેનો નામ એનો નાશ. એટલે જન્મ થયો એની સાથે જ મરણની તારીખ પણ ભેગી નોંધાઈ જાય છે. જન્મ થયો એટલે સમજવાનું કે આને એક દિવસ જવાનું છે. આપણે જ્યારે ગામડાની અંદર સ્કૂલમાં બર્થડે સર્ટિફિકેટ લેવા જઈએ ને, બર્થ સર્ટિફિકેટ, લિવિંગ સર્ટી જેને કહીએ છીએ આપણે, જન્મ તારીખનો દાખલો. તો જુઓ એમાં બે ખાના હોય છે. ઉપરનું એક ખાનું છે એમાં આપણી જન્મની તારીખો લખેલી હોય, બીજું નીચું ખાનું, જે નીચેનું ખાનું હોય ને એમાં કોઈ તારીખ લખેલી નથી હોતી, કારણ કે જ્યારે જાય ને ત્યારે એમાં તારીખ લખવાની હોય છે, એટલે એ ખાલી રાખવામાં આવે છે. તો આવવાની તારીખ કદાચ આપણે લખી શકીએ છીએ, પણ જવાની તારીખ કોઈ લખી શકતું નથી. એક દિવસ જવાનું છે એ વાત 100%ની નક્કી છે. પછી ભલે ગમે તેટલું આપણું સામ્રાજ્ય હોય એ બધું છોડીને જવાનું છે. મોટા મોટા રાજાઓ પણ બધા જતા રહ્યા. રાજા ભરથરી અને ગોપીચંદ છોડી ગયા ઘર બાર ભાઈ તું ભજી લેને કીર્તાર. ભજનની અંદર દાસ સતારનું ભજન છે. બહુ સારી રીતે આપણને સમજાવે છે કે મોટા મોટા રાજાઓ એ પણ જતા રહ્યા છે, પોતાનું બધું મૂકીને જતા રહ્યા છે. કોઈ એક પણ વસ્તુ, નાનામાં નાની વસ્તુ પણ સાથે કોઈ લઈને ગયું નથી. એટલે આ જગત નાશવંત છે. આવી ભગવાનના ભક્તોની અંદર આવી એક સમજણ એ આપી છે. આ જ વાત શ્રી કૃષ્ણ ભગવાને ગીતાની અંદર અર્જુનને સમજાવી છે. અર્જુનને જ્યારે પ્રશ્ન થયો, સીદંતિ મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતે, ભગવાનને કહે છે કે આ બધી જે સેના છે લડવા માટે ભેગા થયા છે, તો એને મારે જોવું છે કે મારી સાથે કઈ મયા સહ યોદ્ધવ્ય, કે મારી સાથે કોણ કોણ લડવાનું છે મારે જોવું છે. સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપયતે અચ્યુત. હે અચ્યુત, તમે બંને સેનાની વચ્ચે મારો રથ લઈ જાઓ, મારે જોવું છે કે કઈ મયા સહ યોદ્ધવ્ય, કોણ કોણ મારી સાથે લડવાવાળા કોણ છે, તો એ મારે જોવું છે. એટલે અર્જુનનો રથ છે તે ભગવાન ત્યાં આગળ બંને સેનાની વચ્ચે લઈ ગયા અને પછી ભગવાને બતાવ્યું કે પશ્યતાન પાર્થ કુરુ પુત્ર, કે આ બધા કૌરવોના પુત્રો છે બધા, કુરુ સેના, પશ્યતાન જોઈ લે, આ બધી સામે ઊભી છે ને એ બધું આ સેના છે કૌરવોની. હવે અર્જુને બધું જોયું ને જોયા પછી એકદમ મનની અંદર વિચાર આવ્યો અને મનની અંદર વિચાર કરતા કરતા શોકમાં ઊંડા ઉતરી ગયા કે આ તો મારા પિતાશ્રી તાતશ્રી છે, મારે એની સાથે લડવાનું છે, એના ખોળામાં તો હું રમ્યો છું, મને મોટો કર્યો છે, બધા ભાઈઓ છે, ગુરુ દ્રોણ જેને મને વિદ્યા શીખવાડી. આ બધા જ્યારે શોકની અંદર અર્જુન ઊંડા ઉતરી ગયા પછી અર્જુન લડી શક્યા નહીં. એટલે ભગવાન અર્જુન પોતે બોલે છે કે સિદંતી મમ ગાત્રાણી, મારા અંગો છે ને ધ્રુજવા માંડ્યા છે, મુખમ ચ પરિશુષ્યતે, મારું મોઢું છે એ સુકાય છે, વેફચુશ્ચ જાયત મે શરીરે મે રોમહર્ષ, મારા રૂવાડા ઊભા થઈ ગયા છે, હવે હું લડી નહીં શકું, મારા હાથમાંથી ને ગાંડીવ સરકી જાય છે. એમ કહીને રથની પાછળ જઈ ન યોત્સે ગોવિંદમ એમ કરીને અર્જુન બેસી ગયો કે હવે હું યુદ્ધ નહીં કરી શકું, કે આ તો બધા મારા સગાવાલા છે. જ્યારે આવું અર્જુને લાગણીવશ થઈ અને પાછળ રથની પાછળ જઈને બેસી ગયા, એટલે ભગવાને એમને જ્ઞાન આપવાની શરૂઆત કરી. પહેલું જ્ઞાન ભગવાને આપ્યું છે કે આ જો જેને સગાવાલા માના છે ને, આ બધા જ નાશવંત છે, આ તો આત્મા છે, આપણું સાચું સ્વરૂપ આત્મા છે. બીજી સમજણ આપી કે આ તો બધા નાશવંત છે, બધા મરી જવાના છે. 10મા અધ્યાયની અંદર ભગવાને જ્યારે વિરાટ રૂપ બતાવ્યું ત્યારે એક બાજુથી બધા પ્રવેશ કરે છે ભગવાનના મોઢા અને બીજી બાજુથી બધા મરેલા નીકળે છે.
એટલે આ બધું વિરાટ સ્વરૂપ જ્યારે ભગવાનને બતાવ્યું ત્યારે અર્જુનને છેલ્લે જતા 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 છેલ્લે પ્રતીતિ આવી કે આપે જે વાત કરી એ વાત સાચી છે, એટલે આ જગત નાશવંત છે. આ જગતની અંદર જે કોઈ આવે છે ને એને જવું પડે છે. એને આવવાનો અને જવાનો સમય પણ ફિક્સ હોય છે. ઘણી બધી વખત કોઈ નાનું મરણ હોય તો આપણને એવું લાગે કે આ બહુ વહેલા જતા રહ્યા, ખોટું થયું એમ, પણ એવું નથી. મહાભારતની અંદર જ્યારે યુદ્ધની શરૂઆત થઈ અને યુદ્ધના દિવસો પસાર થવા માંડ્યા, એક દિવસ એની અંદર અભિમન્યુનો વધ થયો. અભિમન્યુનો વધ થયો તે બધા શોકની અંદર હતા અને પછી વિચાર કર્યો કે હવે શું કરશું. એટલે પછી બધાએ વિચાર કરી અને ભીમના પુત્ર ઘટોત્કચને બોલાવ્યા. ઘટોત્કચે બોલાવ્યા અને આવીને ત્યાં આગળ સમાચાર જાણ્યા કે અભિમન્યુનો વધ થયો છે. ભગવાન શ્રી કૃષ્ણને મળ્યા, બધા જે ભાઈઓ છે બધા એના પિતાશ્રીઓ યુધિષ્ઠિરથી માંડીને બધાને મળ્યા. મળીને પછી ભગવાનને વાત કરી કે આટલા બધા દિવસ યુદ્ધના જતા રહ્યા, તમે મને સમાચાર ના આપ્યા, મને વહેલો બોલાવી લેવો જોઈએ ને. પહેલા મને બોલાવી લીધો હોત તો તમારે આટલી મહેનત ના થાત, હું ઘણું ખરું હું મેદાન સાફ કરી નાખાત બધું. ત્યારે ભગવાન પોતે એમને વાત કરે છે, શ્રી કૃષ્ણ ભગવાન, કે બેટા દરેકનો આવવાનો સમય અને દરેકનો જવાનો સમય ફિક્સ હોય છે. કોઈ સમય પહેલા પણ નથી આવતું અને કોઈ સમય પહેલા પણ નથી જતું. આ નાનો એવું વાક્ય છે, નાનો એવો સંવાદ છે, પણ આપણને ઘણું બધું શીખવાડી જાય છે કે દરેકનો આવવાનો અને જવાનો સમય ફિક્સ હોય છે, એમ જવાનું તો દરેકે છે. આ લોકનું નામ જ મૃત્યુ લોક છે. અહીંયા જે આવે છે એને જવું પડે છે. દરેક કોઈ પણ જુઓ તમે, મહાન પુરુષો આપણા જે થઈ ગયા છે, આપણા જે બધા અવતારો થઈ ગયા છે, ભગવાન પ્રભુ શ્રી રામચંદ્રથી માંડી આ લોકની અંદર પધાર્યા, પણ એમને પણ આ દેહેથી ને એક વખત તો વિદાય લેવાનું થયું હતું. બધા જ આપણા જે બધા મહાન ઋષિ મુનિઓ છે ત્યાંથી માંડીને બધા. એટલે આ લોકનું નામ મૃત્યુલોક છે. આની અંદર જે આવે છે એને જવું જ પડે છે. તો એ જગત નાશવંત છે, આવી એક સમજણ આપે છે. અને જે આની અંદર બધી વસ્તુ રહેલી છે એ પણ નાશવંત છે. આ મનુષ્ય દેહ એ પણ નાશવંત છે. ભગવાન સમજાવે છે કે આ દેહ તો પંચભૂતનું બનેલું છે, પાંચ તત્વોનું બનેલું છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. જ્યારે શરીર પડે છે ત્યારે આપણે અગ્નિ સંસ્કાર કરી ત્યારે વાયુ વાયુમાં જતો રહે, અગ્નિ અગ્નિમાં, પૃથ્વી પૃથ્વીમાં, પાણી પાણીમાં, તેજ તેજની અંદર. પાંચ તત્વોનું બનેલું આ શરીર છે. એટલે ભગવાન કહે છે કે આપણું સાચું સ્વરૂપ તો આત્મા છે. આત્મા મરતો પણ નથી, આત્મા સડતો પણ નથી. એટલે ભગવાન ત્યાં આગળ અર્જુનને સમજાવે છે, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયંત્યાપઃ ન શોષયતિ મારુતઃ. કે આત્મા છે એને કોઈ અગ્નિ બાળી શકતો નથી, કોઈ શસ્ત્ર એને કાપી શકતો નથી. નૈનમ છિંદંતિ શસ્ત્રાણી, આ શસ્ત્રથી કપાય એવો નથી. અને કોઈ મારું ન શોષયતિ મારુતઃ, પવન પણ એને સૂકવી શકતો નથી. એવું આપણું સાચું સ્વરૂપ એ આત્મા છે. આ સમજણ ભગવાન એને આપે છે અને કહે છે કે વાસાંસી જીર્ણાની યથા વિહાય નરો પ્રાણી, એમ કહીને ભગવાન એને સમજાવે છે કે વસ્ત્રો જેમ જૂના થાય, એટલે આપણે બે દિવસ કે આવતીકાલે કે સવારે કે રોજ જૂના વસ્ત્રો ઉતારી અને નવા કપડાં પહેરીએ છીએ. તો ભગવાન કે ત્યારે આપણને શોખ નથી થતો કે આ જૂના કપડાં મારે કેમ ઉતારવાના, નવા ધારણ કરીએ છીએ. એમ ભગવાન કહે છે કે આ શરીર પણ જૂનું થાય એટલે આત્મા છે એ નવા શરીરમાં પ્રવેશ કરે છે. એટલે વાસાંસી જીર્ણાની, વસ્ત્રો વાસાંસી એટલે જીર્ણાની એટલે જૂના, તો એ જેમ બદલીએ છીએ એમ આત્મા પણ શરીર બદલે છે. શરીર જૂનું થાય એટલે નવા શરીરમાં પ્રવેશ કરે છે. આ આપણને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન સમજાવે છે કે આપણું જે સાચું સ્વરૂપ છે આત્મા છે. આ દેહ તો નાશવંત છે, ગમે તેવો હોય પણ આ દેહ મૂકીને એક દિવસ તો જવાનો જ છે. તારું ધન રે જો બને ધૂળ થાશે, કંચન જેવી કાયા તે રાખમાં રોડાશે. ધન અને જોબન ગમે તેવું હશે, એક દિવસ ધૂળ થઈ જવાનું છે. તમે જુઓ મોટા મોટા રાજાઓ બધા, એને બધાને આ સમજણ હતી. હવે જવાનું જ છે, નક્કી જ છે, કારણ કે કોઈ દિવસ કાયમી માટે કોઈનું શરીર રહ્યું નથી, એ જવાનું જ છે. બહુ સરસ ભજનની અંદર સમજાવે છે કે માળી ઋણે માળી વીણે રૂડા ફૂલડા રે, ઓલી કડી કરે છે વિચાર, કાલે આપણા શિરઘાત, આજનો દિન રળિયામણો હેતે હરિનો રસ પીજીએ, હેતે હરિનો રસ પીજીએ. કડી છે એ વિચાર કરે છે કે આજે ફૂલને માળી લઈ ગયા, પણ આજનો દિવસ આપણા માટે સારો છે, કાલે આપણે ખીલશું તો કાલે આપણો પણ વારો છે. એટલે આજની દુનિયાની ગણતરી પ્રમાણે જોઈએ તો 3,62,000 લોકો રોજના કાળનો કોળિયો બને છે. 3,62,000, 24 કલાક રાત્રિ દિવસ વીતે ત્યાં સુધીમાં 3,62,000 લોકો આ કાળનો કોળિયો બની જાય છે. બહુ સરસ મહાભારતની અંદર યુધિષ્ઠિર રાજા અને યક્ષનો સંવાદ આવે છે.
એ બંનેના સંવાદની અંદર યુધિષ્ઠિર રાજાને યક્ષે 100 પ્રશ્નો પૂછ્યા. એ 100 પ્રશ્નમાંથી ને 10 પ્રશ્ન અગત્યના અને 10માંથી ને એક પ્રશ્ન અગત્યનો, કિમ આશ્ચર્ય, કે આ લોકની અંદર મોટામાં મોટું આશ્ચર્ય શું છે? ત્યારે યુધિષ્ઠિર રાજા સમજાવે છે, અહની અહની ભૂતાની ગચ્છન્તિ યમાલય શેષા સ્થિરતમ ઈચ્છન્તિ કિમ આશ્ચર્યમતઃ પરમ. અહની અહની ભૂતાની, અહની એટલે રાત્રિ અને દિવસ, ભૂતાની બહુવચન છે એટલે જીવો, ગચ્છંતી જાય છે, ક્યાં જાય છે? યમાલય, યમના મહેલની અંદર જાય છે. ભગવાનના ભક્તો ભગવાનના ધામની અંદર જાય છે. ગચ્છંતી યમાલય શેષા સ્થિરત્વમ ઈચ્છંતી કિમ આશ્ચર્યમતઃ પરમ, કે બાકી રહેલા શેષ એ સ્થિરતા ઈચ્છે છે, એનાથી મોટું આશ્ચર્ય શું હોય? કેટલા બધા આપણે આપણી નજર સામે આપણે અગ્નિ સંસ્કાર આપણે જ બાળ્યા હોય અને છતાં પણ નજર સામે બાળ્યા હોય છતાં લોકોને એવો વિચાર આવે કે હું કોઈ દિવસ મરવાનો નથી. આનાથી મોટું આશ્ચર્ય શું હોય? લાખો ગયા ને તું પણ જવાનો, લાખો ગયા છે અને આપણે પણ જવાના છે દરેકનો. હે કઠણ ચોટ છે કાળની રે, મરણ મોંઘે રૂમાલ, હે તે હરિનો રસ પીજીએ. કઠણ ચોટ છે કાળની રે, મરણ મોંઘે રૂમાલ. ત્યાં જવું જ પડે છે, કોઈનું ચાલતું નથી. આની અંદર વતી નથી ચાલતું. કાળ આવે અને ત્યારે એમ કહે કે મારા વતી તમે આને લઈ જાઓ ને, એમાં કંઈ હાલતું નથી. એટલે આપણા સંતો સમજાવે છે કે ચાર વસ્તુની અંદર વતી નથી ચાલતું. એક તો મરણ, બીજું પરણ, ભજન અને ભોજન. આમાં વતી નથી ચાલતું. તમે જમવા બેઠા હોય, તમને ભૂખ લાગી હોય ને તમારા વટી બાજુવાળાને બે લાડવા આપે તો એનું પેટ ભરાય, તમારું ના ભરાય. એમાં વતી ના ચાલે કે મારા વતી આને ખવડાવ તો એનું પેટ ભરાય, આપણું ના ભરાય. ભજનની અંદર પણ વતી ચાલતું નથી કે મારા વતી તમે પાંચ માળા કરજો નહીં. ઘણી બધી વખત ગામડા ભગવાને એના હાથમાં રાખી છે, એટલે ભગવાન સિવાય આની અંદર કોઈનું ચાલતું નથી. તો ઘણા બધા જતા રહ્યા હોય છતાં આપણે એવો વિચાર કરીએ કે હું નથી જવાનો, તો અહીંયા આગળ મહાભારતકાર એવું સમજાવે છે કે એનાથી મોટું આશ્ચર્ય શું હોઈ શકે? એટલે જ્યારે જવાનું જ છે એ પણ નક્કી છે, તો હવે શું કરવાનું છે? અહીંયા આપણે રહ્યા છીએ તો શેના માટે ભગવાને આપણને મોકલ્યા છે? મારા યોગીજી મહારાજ બહુ સરસ દ્રષ્ટાંત આપીને સમજાવતા. બાપા કહે છે કે એક રાજા હતા, રાજા.
રાજાના રાજ્યમાં બધા પ્રકારના માણસો હતા, પણ કોઈ મૂર્ખ માણસ નહોતો. એટલે સૈનિકોને કીધું કે એક મૂર્ખ માણસ પકડી લાવો. એક મૂર્ખ માણસ પકડી લાવ્યા, રાજા આગળ લાવ્યા, રાજ્યના દરબારની અંદર હાજર કર્યા અને મૂર્ખને મહામૂર્ખની ડિગ્રી આપી. પેલા એ કીધું કે અમારે ક્યાં સુધી રાખવાનું? કે તારાથી મોટો મૂર્ખ ના મળે ત્યાં સુધી તારે આ રાખવાનું લેવું. થોડાક વર્ષો પસાર થયા, રાજા બીમાર પડ્યા. રાજા બીમાર પડ્યા એટલે બધા ખબર કાઢવા જાય. પેલો મૂર્ખ માણસ પણ ખબર કાઢવા ગયો. રાજાને પૂછ્યું કે રાજા સાહેબ, આ શું છે? રાજા કહે છે કે લાંબી યાત્રાએ જવાનો છું. એટલે પેલા એ પૂછ્યું કે આપણું સૈન્ય નથી લઈ જવું? કે આ યાત્રામાં સૈન્ય પણ આવે નહીં. અંતે જાઓ ઉઠી એકલા રે, સંગે આવે ન કોઈ. અંતે જાઓ ઉઠી એકલા, સંગે આવે ને કોઈ. આમાં તો કોઈ સાથે ના આવે. કે તમારા કુંવર સાહેબને એ લોકોને કોઈને સાથે લઈ જવાના? રાજા કહે છે કે આમાં એ લોકો પણ ના આવી શકે. પેલા એ પૂછ્યું મૂર્ખ માણસે કે તમે આ યાત્રામાં એકલા જવાના છો, કોઈ સાથે નથી આવવાનું, તો કઈ તૈયારી કરી છે કે નહીં? કે ના, આ યાત્રાની મેં કોઈ તૈયારી નથી કરી. પેલા મૂર્ખ માણસે ગળામાંથી ને પેલું I card કાઢ્યું, પાટ્યું, રાજાને પહેરાવ્યું. રાજા કે આ શું છે? કે તમને પદવીદાન સમારોહ, પદવી આપવામાં આવે છે. તમે કીધું કે મારાથી મોટો મૂર્ખ ના મળે ત્યાં સુધી મારે રાખવાનું, અને મોટો મૂર્ખ મળે એટલે એમને પહેરાવી દેવાનું. એટલે પેલા મૂર્ખ માણસે કીધું કે રાજા સાહેબ, હું મૂર્ખ છું, પણ મને એટલી ખબર પડે છે કે જો 5 દાડાની યાત્રામાં ક્યાંક જવાનું હોય ને તો પણ બે જોડી કપડાં, કંઈ નાસ્તો કે સાથે લઈ જવાનું હોય, થોડીક તો તૈયારી કરે. તમે આટલી લાંબી યાત્રાએ જવાના છો અને કોઈ પ્રકારની તૈયારી નથી કરી, તો તમારાથી બીજો મોટો મૂર્ખ હોય કોણ? અને રાજાની આંખો ઉઘડી ગઈ. આ તો દ્રષ્ટાંત છે, પણ ભગવાને લાંબી યાત્રાની તૈયારી માટે આપણને બધાને અહીંયા આગળ મોકલેલા છે. લાંબી યાત્રાની તૈયારી એટલે ભગવાનના ધામમાં જવાની તૈયારી. આ મૃત્યુની તૈયારી માટે અહીંયા આગળ મોકલેલા છે કે અહીંયા આગળ આવીને જો આ એક જન્મ આપણને મળ્યો છે, 84 લાખ યોનિની અંદર આપણને એક મનુષ્યનો જન્મ આ મળ્યો છે. એની અંદર જો આપણે ભગવાનનું ભજન ના કરીએ તો આપણા ઋષિમુનિઓ, આપણા શાસ્ત્રો કહે છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે બહુ દુસ્તારે કૃપયા પાહે પાહી મુરારે. ફરીને જન્મવાનું, ફરીને મરવાનું, એ ચક્રાઓ ચાલુ ને ચાલુ રહે. એટલે શંકરાચાર્યજીએ સમજાવ્યું કે ભગવાનની કૃપા વગર મોક્ષ પ્રાપ્તિ થતી નથી. ભગવાનની ભજન વગર અને ભજન વગર કૃપા ના થાય. તો ભગવાનનું ભજન એ અગત્યનું છે, એ લાંબી યાત્રાની તૈયારી છે. બીજી બધી તૈયારી તો આપણે કરીએ જ છીએ. જો હમણાં વાવણી આવશે એ પેલા ખેડૂતો બધા છે તે ખેતર ખેડી અને વ્યવસ્થિત તૈયારી કરી દેશે.
બધી તૈયારીમાં આપણે બધું કરીએ છીએ, પણ આમાં જવાની તૈયારી આપણે કોઈ કરતા નથી. અને જે જવાની તૈયારી કરે છે ને, એને કોઈ દિવસ જવું પડતું નથી. આ લોકની અંદરથી આ શરીર છોડીને તો જવું પડે, પણ કાયમી માટે પૃથ્વી ઉપર અમર થઈ જાય છે. ભગવાનનું ભજન જેને કર્યું છે એ કાયમી માટે અમર થઈ જાય છે. તમે જુઓ, 21 લાખ વર્ષ પહેલાના સબરીબાઈ જે આપણે યાદ કરીએ છીએ, મીરાબાઈને આપણે યાદ કરીએ છીએ, નરસિંહ મહેતાને આપણે યાદ કરીએ છીએ. બધા ભક્તો જુઓ તમે, ભગવાન સ્વામિનારાયણના 500 પરમહંસો, એને આપણે યાદ કરીએ છીએ. એને ભજન કર્યું છે એટલે આપણે યાદ કરીએ છીએ. તો લાંબી યાત્રાની તૈયારી એટલે આ ભગવાનનું ભજન, એ જેટલું આપણે કરીએ એ સાથે આવે છે, બીજું કોઈ વસ્તુ સાથે આવતી નથી. આ લોકની કોઈ વસ્તુ સાથે નથી આવતી. જેટલું ભજન એટલું ભગવાનના ધામની અંદર ભેગું આવે છે, બીજી આ લોકની કોઈ વસ્તુ સાથે આવતી નથી. એટલે ભગવાનનું ભજન કરવું એ અગત્યનું છે. જેને જેને આ સમજાઈ ગયું ને બધાને તમે જુઓ, બધાને જુઓ. નિષ્કુળાનંદ સ્વામીએ કીર્તનની અંદર બાજંદ રાજાનું આખ્યાન આવે છે. ભારત વર્ષની અંદર જે રાજાઓ થઈ ગયા તમે જુઓ, એમાં બાજંદ નામનો રાજા થઈ ગયો. બાજંદ રાજાના એનું સૈન્ય 13 તુંબા લશ્કર હતું. 13 તુંબા લશ્કર, એ ટાઈમે ગણતરી નહોતી, પણ તુંબા એટલે તુંબડી આવે આટલી, આપણે તુંબડી આવે ને બધા ખેતરમાં, એ તુંબડીની અંદરથી ને માલ કાઢીને પછી કોરી કરીને રસ્તાના કાંઠે મૂકવાની. એ રસ્તાના કાંઠે મૂક્યું, ત્યાંથી એનું સૈન્ય હાલતું હાલતું જાય અને એની જે પેલી ધૂળ ઉડે, ડમરી, આપણે ધૂળની ડમરી ગામડાની દેશી ભાષામાં, એ ડમરી ઉડ્યા પછી હેઠી બેહે. જોજો તમે, આ બધા ઝાડવા હોય ને એમાં ચોટેલું હોય ને, એ હેઠી બેસે, એનાથી ને તુંબડી ભરાય. જ્યારે હેઠી બેસતી જાય તુંબડી ભરાતી, એક તુંબડી ભરાય એટલે એક તુંબા લશ્કર પૂરું થયું. હવે આવું 13 તુંબડા ભરાય એટલું લશ્કર તો કેટલું મોટું હશે. એ એક લશ્કર લઈ અને બીજા રાજ્યની ઉપર ચડાઈ માટે જતા હતા. એની અંદર વચ્ચે સાંકડો નહીં, ગમે તેવું બળવાન શરીર હોય પણ એકવાર અંદરથી આત્મા નીકળી ગયો પછી કંઈ ના થાય. રાજાને ભગવાનનો કૃપાથી ને ચમકારો થયો અને રાજાને લગ્ની લાગી ગઈ, બધું મૂકીને ત્યાંથી ને નીકળી ગયા. સ્મશાનની અંદર જ્યાં બધાને બાળવા જાય ત્યાં આગળ રહે ને બાળવામાં જે દોણીમાં મગ કે અડદ કે જે કંઈ આવે એની એ દોણી એમાં જ પાણી નાખીને એની જ ચિતા ઉપર પકાવીને ખાઈ લે. એક દિવસ રાજા પોતે ખાવા બેઠેલા, એમાં કૂતરું આવ્યું અને એ દોણી કૂતરું ઉપાડીને જતું રહ્યું. રાજા એકદમ હસવા માંડ્યા કે એક દિવસ 1000 ઊંટ ઉપર મારું રસોડું રહેતું હતું, ખાલી રાજાનું રસોડું, 1000 ઊંટ ઉપર એનો ખાવાનો સામાન.
આજે આ દોણીમાં આવી ગયો અને આ દોણી પણ કૂતરું લઈને ચાલ્યું ગયું. રાજા ત્યાં ને ત્યાં ભગવાનનું ભજન કરતા કરતા દેહ છોડી દીધો. નિષ્કુળાનંદ સ્વામી આખ્યાનની અંદર ભજનમાં લખ્યું, ઉઠી ન શક્યો ઉટીયો, બહુરે બોલાવ્યો બાજંદજી, તેને રે દેખીને ન્યાસ ઉપન્યો, લીધી ફકીરી છોડ્યા ફંદજી, જનની જીવો રે ગોપીચંદની. અને જોઈને એને ફકીરી લઈ લીધી, બીજા બધા ફંદ મૂકી દીધા. એને ખબર પડી ગઈ કે ભગવાનનું ભજન કરવાનું છે, આ વસ્તુ કઈ સાથે આવવાની નથી. આવું ને આવું જ ગોપીચંદ રાજા. ગોપીચંદ રાજાને જ્યારે એના મહેલની અંદર એના દાસ દાસીઓ નોકર ચાકર બધા નવડાવી અને શરીર લૂછતા હતા, એની અંદર શરીર લૂછતા લૂછતા ગરમ પાણીના ટીપા ઉપર પડ્યા, શરીર ઉપર. ઊંચે જોયું તો એની મા મેનાવતી રડતા હતા. એની માતાશ્રીને જઈને પૂછ્યું કે કેમ રડો છો તમે? તમને કોઈએ કંઈ કીધું હોય, તમારા સામે કોઈ જબાન ચલાવી હોય તો એની જીભ ખેંચી લો, તમારા સામે કોઈ આંગળી ચીંધી હોય તો એનો હાથ કાપી નાખો, તમારા સામે કોઈ નજર બગાડી હોય તો એની આંખો ખેંચી લો, કેમ તમે રડો છો માં? ત્યારે એની માં બોલી કે આવી રે કાયા બેટા તારા બાપની હતી, એ પણ ઓચિંતી રાખમાં રોડાય રે ગોપીચંદ. કે આવું જ શરીર તારા પિતાશ્રીનું હતું, પણ એ પણ મારી નજર સામે રાખમાં રોડાઈ ગયું. અને ગોપીચંદ રાજાને આંખ ઉઘડીને માતુશ્રીને પૂછ્યું કે માં મારે શું કરવાનું? કે બસ નીકળી જા ભગવાન ભજવા માટે. 92 લાખ માળવાનો ધણી ગોપીચંદ આપણા ઇતિહાસની અંદર નોંધાયું છે કે એ ભગવાન ભજવા માટે નીકળી ગયો. તો જેને જેને સમજાયું છે એ બધા જ ભગવાન ભજવા માટે નીકળ્યા. એટલે લાંબી યાત્રાની તૈયારી માટે ભગવાને આપણને મૂક્યા છે. એની સાથે સાથે બધું કરવાનું, એની સાથે સાથે બધું જ કરવાનું, સંસાર, વ્યવહાર, ઘર, કુટુંબ, પરિવાર બધું સાચવવાનું, પણ મુખ્ય સેન્ટરની અંદર પ્રભુનું નામ રહેવું જોઈએ, તો કોઈ દિવસ આપણને વાંધો આવશે નહીં. જેને જેને ભગવાનને સેન્ટરમાં રાખ્યા, સાનિધ્યમાં રાખ્યા, એને કોઈ દિવસ કોઈ વાંધો આવ્યો નથી, કોઈ દિવસ નહીં. જોજો મહાન ભક્તો થઈ ગયા. તમે જુઓ નરસિંહ મહેતાને કેટલા પ્રશ્નો આવ્યા, એમના ઘરવાળા ધામમાં જતા રહ્યા.
પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. મુક્તયનંત સુપૂજિત સુંદર સાકારમ જય સુંદર સાકારમ. સર્વોપરી કરુણાકર સર્વોપરી કરુણાકર માનવ તનુધાર જય સ્વામી નારાયણ.
પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મયનાદિ, અક્ષર બ્રહ્મયનાદિ ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રગટ સદા સર્વકર્તા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરી.
ભાઈ, પ્રસાદી લેવા ગયા.